નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા દિવંગતોને સાવરકુંડલાના માનવ મંદિર આશ્રમના મનોરોગી બહેનો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ દુર્ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે. સમગ્ર પંથકમાં ઊંડા દુઃખની લાગણી જોવા મળી છે, ત્યારે સાવરકુંડલા મનોરોગ્ય આશ્રમ માનવ મંદિર ખાતે માનવ મંદિરની બહેનો અને આશ્રમના સંત ભક્તિ બાપુએ ભગવાન રાઘવેન્દ્ર સરકાર સમક્ષ દીપ પ્રાગટ્ય કરી ઊંધા અંધારેથી પ્રભુ પરમ તેજેતુ લઈ જાય એ પ્રાર્થના કરી દિવંગત આત્માઓને શાંતિ આપે તેવી મનોરોગી બહેનો અને પૂજ્ય ભક્તિ બાપુએ પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ આપી. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.
જય સિયારામ. રાજકોટ ટીઆરપી ઝોનમાં જે ગેમ ઝોનમાં નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, એ બધા માટે ભગવાનની આગળ દીપ પ્રાગટ કરી અમારા માનવ મંદિરની હરિના બાળકો બધા સાથે બેસી પરમાત્માને પ્રાર્થના કરી, શ્રદ્ધાંજલિ અર્પણ કરી કે દરેક દિવંગત આત્માઓને પરમાત્મા પોતાના ચરણારવિંદમાં લે, સદગતિ આપે એવી પૂરા માનવ મંદિર પરિવાર સાવરકુંડલા તરફથી હૃદયથી શ્રદ્ધાંજલિ.